ભરૂચ સમસ્ત વાલ્મીકી સમાજના ધર્મગુરુ સ્વ.શ્રી ભાસ્કર દાદા તારીખ 19/૭/૨૦૨૫ના રોજ ટૂંકી માંદગી બાદ સર્વલોક સિધારેલ છે. અલી વાસ્મિક વાસ ખાતે રહેતા સ્વશ્રી ભાસ્કર દાદા 80 વર્ષની ઉંમરે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ મરણ પામેલા સમાચાર સાંભળી વાલ્મીકી સમાજ તેમજ તેમને હૃદયથી પૂજનારા લોકોના ટોળા હોસ્પિટલ ખાતે ઉમટી પડેલ. પરિવાર ઉપર આવી પડેલ દુઃખને લઈ પરિવારના લોકો શોકમાં ડૂબી ગયેલ. સ્વ ભાસ્કર દાદાએ વર્ષોથી પોતાનું જીવન ભાથીજી મહારાજના ચરણોમાં અર્પણ કરી દીધેલ અને લોકસેવા સદાય જોતરાયેલા રહેતા. એમના ઘરે ભાથીજી મહારાજના મંદિરે હિન્દુ મુસ્લિમ ભક્તો પોતાના દુઃખ લઈને આવતા, રડતા રડતા આવતા અને ભાસ્કર દાદા તેમને હસતા હસતા મોકલતા. ભાસ્કર દાદાને વાલ્મીકી સમાજ સહિત અન્ય ઇતર સમાજ પણ બહુ માનતા. ગઈકાલના રોજ સ્વ ભાસ્કર દાદાને ભક્તજનો દ્વારા દાદાની પાલખી શણગારી, ફટાકડા ફોડી વાજતે ગાજે સ્મશાન યાત્રા કાઢવામાં આવેલ અને ત્યારબાદ તેમના નિવાસસ્થાનની બાજુમાં તેમને સમાધિ આપવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તો સ્મશાન યાત્રામાં જોડાયેલ. અશ્રુભીની આંખોએ તેમને વિદાય આપવામાં આવી. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.